ધુલાડી હે ભાઈ ધુલાડી, ધુલાડી હે ભાઈ ધુલાડી. માંડ રમવાની મજા આવી તા કલર ખૂટી ગયો. લાય ઘીરે પડ્યો કલર લેતો આવું. માર ભાઈ કલર ક્યાં મૂકી દીધો હોય છે? ઘરમાં નહીં મૂકી દીધો હોય ને? લાઈન ફીંદુ હંધે. આ કલર જેડો લે. વિશુડાન ઘીરે જાઉં અને આખો કલર કલર ભરી મૂકવો છે. ધુલાટી હે ભાઈ ધુલાટી, રમો છોકરાઓ રમો. ગામમાં હું એક જ નવરો લાગે, કોઈ દેખાતું ના ગામમાં. લાય વિશુડાને બગાડું. આ લાંબો લ જેવો થઈને હું તો લાય બગાડવાનું. કન્યા પધરાવો સાવધાન સાવધાન. ઓમ.
એટલે ક્યાં ગોર મહારાજ આવી ગયા? એટલે આ કાળિયા, અહીંયા અત્યારે નવા કપડા બદલાયા હતા.
ધુલાટી હે.
તે ધુલાટી હોય તો હાવ આમ ન હોય.
તે કેમ હોય?
કોક હોય જગાડીને ધુલાડી રમાડે.
હું તને જગાડું તું ભાગી જા.
એમ કામ થોડા ભાગી જતો હોય, મને ખબર છે પરબ એ ધુલાડી રમવી પડે. માર બા વટ છે એટલે એટલો બધો બગાડમાં આ તે ખાટલો બગાડ્યો જોતો. ક્યાં આમ આમ?
ગામમાં ગામમાં.
ગામમાં માર ના આવું આવા લુગડે.
હજી ભાઈબંધને બગાડવાના છે.
એટલે ભાઈબંધને બગાડશો ને હું શું કહું?
હું?
કલરના પૈસા માર પાસે નથી. આ દુકાન વાળા છે ને એ બધા પાસે કલરના પૈસા લેવી. હાલ.
આય.
તારા દીમત કહેવાનું નક બગાડીશ, કલરના પૈસા આપો.
આઈ.
હાઈ હાય.
કઈ શેરીમાં જાવું છે?
ઓલી શેરી રે ને એમાં બધા પૈસા વાળા, એ શેરીમાં જાવી. હાલ.
આય.
એ આ ભાઈ હાલ્યા, આને બગાડ નાખ.
બગાડ બગાડ બગાડ. આ ભાઈને બગાડી.
આ ભાઈને બગાડ. આખા ગામને ધુલાડી રમાડવાની છે. 100 રૂપિયા આપો ને બગાડશું તમને.
બગાડતા નહીં, 100 રૂપિયા રોજ લઈ લો.
હાલ આવો 100 રૂપિયા. અને બહુ ઊંચા અવાજથી બોલતા નહીં ને કલર જ બગાડશું. હાલો બીજી દુકાને. એ કારિયા, આ ડોહો બેઠો એક બગાડવું હે ને?
બગાડી નાખવાના હોય ને.
આ ધુલાડી હે આમથી.
હા.
બગાડ બગાડ. ગેલ ભાઈ, હેપી ધુલાડી.
હેપી ધુલાડી.
આ દાદા હારા પ્રેમથી ને હેપી ધુલાડી બોલ્યા નહીં, બહુ ખારા નથી. બગાડ થોડાક બગાડ. ગાલે સોપડ ગાલે. હાલ.
આ ધુલાડી છે ને તો ઓલો કાર્યો ને વિસુડો બગાડવા આવશે. લાઈ ડેલી વાંચ દઉં. હું ઘડી ફૂઈ જવું છે.
સાનો માનો હોય ને ભાગી જશે છે. આ લે લે, ડેલી અંદરથી વાંચેલી છે.
હવે શું કરશું?
કઈક પ્લાન બનાય.
પ્લાન હે એક.
કેવો પ્લાન?
કે બેકની ટપાલ આવી એમ કરીને બહાર બોલાય.
હા, એ વાત સાચી છે ને. આ વિકુડા, લે વિકુડા,
એટલે આ ધુલાડી છે, આ કાર્યો ને વિસુડો બે બગાડવા આવી છે. ડેલી તો નથી જ ખોલવાની.
આ વિકુડા,
કોણ હે?
એ ટપાલી, હું પોસ્ટ ઓફિસ માંથી તમારી ટપાલ આવી છે.
એટલે આ હે, આ તો ટપાલી આવ્યો. બોલ, મારું એક્સિડન્ટ થયું હતું ને, આ એનો વીમો પાક્યો છે. લાય કાંઈ ટપાલ લઈ લઉં.
ડેલી ખોલે એવું કલર લાય, ગાય કલર લાય. બસ બસ બસ. હેપી ધુલાડી, હેપી ધુલાડી, તારો વીમો પાકી ગયો.
હા, એ મને એમ કે ટપાલી આવ્યો હાચું કા, બસ એટલે મેં ડેલી ખોલી.
અમે બે બાર ઉભા ઉભા પ્લાન બનાવ્યો હતો કે ટપાલીનું નામ દેશું ને તો જ આ ડેલી ખોલશે.
તમે બે તમારા મા જેવા તૈયાર હો.
તૈયાર તો હોય જ ને, લીટર બકરીનું દૂધ પી દેવી નહીં. ગામમાં હું કોકને બગાડવા દેવી. હાલો
હાલો સાહેબ, હાલો, વાંધો નહીં. લાય થોડોક હું રાખું હો.
એટલે મને નહીં, ગામમાં કોઈક બીજાને બગાડવા જવાનું છે.
બગાડવાનું જવાનું જ છે, એ વાત સાચી છે, પણ તું થોડોક ઓછો બગડ્યો હતો.
હા, ઓછો બગડ્યો હતો. હાલો હવે. ધુલાડી હે ભાઈ ધુલાડી. અરે વિકુડા, મોટરસાઇકલ લઈ લે ને.
આમાં તાર બા પેટ્રોલ પુરાઈ દીશે.
અય તું મા હમાણી નો જાતો હો, ધુલાડી જઈ તેલ લેવા.
એ માતાજીના મૌનો જો યાન કહી દે ને.
હવે નહીં જાય.
તો વાંધો નહીં. અને હું તમને શું કહું, હવે આપણે રોડે ધુલાડી રમવા જાવી, કોઈક મોટરસાઇકલ વાળા નીકળે ને એને કહીશું નક બગાડીશ, 100 રૂપિયા આપ.
હાલો.
હાલો હાલો. જો રોડે જ પહોંચી ગયા. હવે ગમે મોટરસાઇકલ વાળો નીકળે ને એટલે સીધો કલર નહીં ઉડાડવાનો હો.
તો
પેલા આમ નીકળવા દેવાનો, એને એમ કહેવાનું ઊભો રહે. ન ઊભો રહે ને તો કલર ઉડાડવાનો, અને ઊભો રહે ને તો એમ કહેવાનું 100 રૂપિયા આપીને કલર જ બગાડીશ.
નો આપે તો?
હું આપે ને માથું ફોન લખવાનું.
હા,
તો કોક આપણે ટાટિયા ભાંગી વારશે.
ઈ પાછું જોવાનું હો, કોઈક માથા ભારે નથી ને, બધાને મારી મારી રંગાઈ લાગશે.
હા, એ જોવું પડે હો.
હા હાલો. જો એક મોટરસાઇકલ વાળો આવે. ઓય જવા નથી દેવાનો હો, વચ્ચે ઉભા રહી જાઓ. એ મને દે થોડો, જવા નથી દેવાનો. ઓય ઓય ઉભો રહે, અહીં સાઈડમાં સડાય, સાઈડમાં સડાય, સાઈડમાં સડાય. 100 રૂપિયા લાઈને કલર જ બગાડશું.
તમે 100 રૂપિયાની વાત કરો, મારી પાસે 10 રૂપિયા નથી.
ઓય તો આન કલર જ બગાડવાનો, બગાડવાનો.
આ બીજા બે મોટરસાયકલ વાળા હાલ્યા આવે હે, આને જવા દ્યો. એ આયા આયા, કલર લાવો એટલે ખાય ખા. આ ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઓય ઉભો રે, ઓય વયો ગયો જો. આ બીજો આયો, આય ડો આયો, ઉભો રે, ઉભો રે, ઉભો રે. ઓય ઓય, બગાડો બગાડો, ભાગી ગયો હાથમાંથી. ઊભા નો રહ્યા ને બે રૂપિયા 100 100 રૂપિયા લઈ લેતા આપણે.
આ પૈસા દેવા પડે એટલે ઊભા નથી રહેતા.
હા, એટલે વયા ગયા. હવે બીજા કોઈક મોટરસાયકલ વાળા આવશે. ઘડી કાંઈ હેઠા બે જાઓ.
તરસ બહુ લાગી.
કડક પાણી પીવું હે?
ના, કડક પાણી નથી પીવું, ગરું પકડી લે.
એવું? એક મોટરસાયકલ વાળો આવ્યો. એ આને નો જવા દેતા હો, બગાડજો બગાડજો. ઊભો ન રહ્યો.
મારા ખોદીડાનો નીકળી ગયો કાઉ મારી.
હા, મારો ખોતીડાનો. એક કામ કર્યું, આપણે રોડ જ બીજો બદલાઈ નાખવી. હાલો હાલો હાલો, આ રોડે કોઈ ઊભું જ નથી રહેતું.
હાલો.